ले फिर आ गए। सब राजी खुशी। हाँ, क्या लगता था कि नहीं लौटेंगे? चला।
તો દોસ્તો, અમે અત્યારે આવી ગયા છે વડા તલાવ. તો દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ મયુર બ્લોગની અંદર. જો દોસ્તો તમે પહેલાં અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલનું આઇકન વગાડી દેજો, જેથી તમને અમારા બધા નવા વિડીયોની અપડેટ મળતી રહે. તો દોસ્તો, video પૂરેપૂરો જોજો. વિડીયોની અંદર અમે વડા તલાવની પૂરેપૂરી ખાસિયત બતાવી દીધી છે અને અહીંની બધી લોકેશન વિશેની માહિતી પણ આપી છે. તો દોસ્તો, વડા તળાવ નામ તમે સાંભળ્યું હશે ક્યાંક ને ક્યાંક. આ તળાવ પાવાગઢ નજદીક આવેલું છે અને આ તળાવ ફરવા તેમજ ફોટોશૂટ માટેની બેસ્ટ લોકેશન છે. અહીં લોકો ભારે સંખ્યામાં ફરવા માટે આવે છે અને આપણી ઘણી બધી એવી ગુજરાતી મૂવીનું શૂટિંગ પણ વડા તળાવની અંદર કરવામાં આવ્યું છે. તો દોસ્તો, જ્યારે પણ તમે પાવાગઢ દર્શન માટે આવો તો વડા તળાવની મુલાકાત જરૂર લેજો. અહીં બેસ્ટ લોકેશન છે ફોટોશૂટ માટેની તેમજ ફરવા માટેની. અને આ જૂની પુરાણી ઇમારતો છે અહીં, જેનું નામ છે કબૂતરખાના. તો દોસ્તો, વડા તળાવ ઉપરથી તમે પાવાગઢનો સુંદર નજારો જોઈ શકો છો. તો કંઈક આ રીતનો દેખાશે તમને નજારો. તો દોસ્તો, વડા તળાવના કિનારે તમને આ જૂની પુરાણી ઇમારતો જોવા મળશે, જેનું નામ છે કબૂતરખાના. તો અહીં તમે ફરવા માટે પણ આવી શકો છો અને અહીં તમે ફોટોશૂટ પણ કરી શકો છો. તો દોસ્તો, આ જે ઇમારતો છે તે પ્રાચીન સમયમાં રાજાઓ દ્વારા બનાવવામાં આવી હતી.
તો દોસ્તો, અંદર અહીં ખાસ એવી કોઈ ફરવા માટેની જગ્યા નથી. અંદર કંઈક આ રીતના વિશાળ સ્તંભ આવેલા છે અને તેના ઉપર જ આ ઇમારત ઊભી કરેલી છે. પણ દોસ્તો, સરકારે આ બધી જૂની ઇમારતોને સાચવી રાખી છે લોકોને ફરવા માટે. તો તમે અહીં આ ઇમારતોને કોઈ પણ નુકસાન પહોંચાડી શકતા નથી, નહીં તો તમારે દંડ પણ ભરવો પડશે. તો દોસ્તો, કબૂતરખાનાની અંદર પ્રવેશ કરવા માટેનો આ મેન ગેટ છે, જે તમે સામે જોઈ રહ્યા છો. તો દોસ્તો, આ જે લોકેશન તમે જોઈ રહ્યા છો તે પણ વડા તળાવની જ છે. તો દોસ્તો, અહીં પંચ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે વડા તળાવ ઉપર. તો દોસ્તો, જો તમે પંચ મહોત્સવ વિશે ના જાણતા હોય તો યુટ્યુબ પર સર્ચ કરી શકો છો પંચ મહોત્સવ વડા તળાવ. તો દોસ્તો, તમને ખબર પડી જશે કે પંચ મહોત્સવ એટલે શું છે. તો દોસ્તો, અહીં પંચ મહોત્સવના ટાઈમે મેળાનું આયોજન કરવામાં આવે છે રાત્રિના સમયે, અને અહીં સેલિબ્રિટી પણ આવે છે અને જેમના દ્વારા મ્યુઝિકનો લાઈવ શો કરવામાં આવે છે. તો હું તમને તેની બે ક્લિપ બતાડીશ.
તો દોસ્તો, અમે તમને વડા તળાવની ખાસિયત જણાવી. તો દોસ્તો, હવે અમે વડા તળાવથી નીકળી ગયા છે પાવાગઢ તરફ જવા માટે. તો દોસ્તો, પાવાગઢની અંદર ફરવા માટેની આ એક બીજી નવી લોકેશન છે, જે તમે સાઈડમાં જોઈ શકો છો, જેનું નામ છે જામી મસ્જિદ. તો તમે અહીં પણ ફરવા માટે આવી શકો છો. ચાલીસથી પિસ્તાલીસ રૂપિયા છે આ જામી મસ્જિદની અંદર ફરવા માટેની ટિકિટ. તો દોસ્તો, પાવાગઢની અંદર એન્ટ્રી મારશો એટલે તમને આ મેન ગેટ જોવા મળશે. તો દોસ્તો, અમે અત્યારે પાવાગઢથી બહાર નીકળી રહ્યા છે.